તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જશો? તો આજે તમારું સ્વાગત છે ફૂડ બ્લોગમાં. હા ગાઈસ, આ ફૂડ બ્લોગ છે, એક વન ટાઈપ ઓફ વ્લોગ છે અને વન ટાઈપ ઓફ ફૂડ એ હું શીખવાડવાનો છું. આજે આપણે બનાવવાના છીએ મેગી ભાત અને હું ડીમાર્ટની અંદર કામ કરું છું, તો ડીમાર્ટના જેટલા મારા ફ્રેન્ડ્સ છે અમે બધા ભેગા મળીને પ્લાન બનાવ્યો છે કે આજે બધા અલગ અલગ જમવાનું લઈ આવીએ. અને ત્યાં ગાઈસ વિડીયોને કરી દઈએ ચાલુ. એ હા, આવ્યો દૂધવાળા ભાઈ આવ્યા લાગે છે. દૂધ લઈ લીધું. ચાલો હવે આપણે ક્યાં હતા, એક કામ કરીએ, પેલા ભાત પલાળી દઈએ આપણે અત્યારે, પછી શાકભાજી સુધાર લેવાનું છે.
તો મેગી ભાત બનાવવા માટે આપણે સૌથી પહેલાં બિરયાની રાઈસ, જે બજારની અંદર મોટા ભાત આપણે પણ કહી શકીએ છીએ, તે લઈ લીધા છે. અને મેં અહીંયા લીધા છે 2.5 કપ જેટલા બિરયાની રાઈસ. તો હવે આ 2.5 કપ જેટલા બિરયાની રાઈસને આપણે અડધી કલાક માટે પાણીની અંદર પલાળી દઈશું. જ્યાં સુધી ભાત પલળી જાય છે ત્યાં સુધીમાં આપણે હવે બધા શાકભાજીને કરી લેવાનું છે કટિંગ. મેં અહીંયા ડુંગળી, ટમેટાં, ગાજર, વટાણા, મકાઈ, કોબી અને મરચાં જેવા બધા જ શાકભાજીનું ઝીણું ઝીણું કટ કરી નાખ્યું છે. લાંબુ લાંબુ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આપણે હવે ગેસ ચાલુ કરી દઈશું અને એની ઉપર રાખી દઈશું કુકર અને તેની અંદર 2 પાવડા જેટલું આપણે તેલ એડ કરી દેવાનું છે. તો મેં તેલ લઈ લીધું છે. ત્યારબાદ હવે આને તેલને તમારે ગરમ થવા માટે રહેવા દેવાનું છે. ત્યારબાદ આપણું હવે તેલ ગરમ થઈ ગયું છે અને તેની અંદર નાખી દઈશું પોણી ચમચી જેટલું રાઈ. રાઈના દાણા જ્યાં સુધી તતડી ન જાય ત્યાં સુધી તમારે તેની અંદર જીરું નાખવાનું નથી. આવી રીતના મિક્સ કરી લેવાનું છે તેલ અને રાઈને. ત્યારબાદ તમારે થોડુંક એવું જીરું એડ કરી દેવાનું છે ને ત્યારબાદ થોડીક એવી હિંગ પણ નાખી શકો છો, પણ મેં નાખેલી નથી. ત્યારબાદ આપણે થોડીક એવી શાકભાજીને એડ કરી દેવાના છે. સૌથી પહેલાં ડુંગળી. ડુંગળી તમારે બ્રાઉન જેવી થઈ જાય અથવા સફેદ કલર થોડોક આછો પડી જાય એટલે તેની અંદર આપણે બીજા શાકભાજી એડ કરવાના છે. મેં અહીંયા મરચાંનો ઉપયોગ કર્યો છે, બીજી તડકાની અંદર મેં મરચાં નાખેલા છે. ત્યારબાદ હું કોબી નાખી દઈશ ને વારાફરતી બધું શાકભાજી નાખી દઈશ. હું વટાણા અને મકાઈ એ આની અંદર નથી નાખવાનો. વટાણા અને મકાઈ આપણે પાણી નાખી દઈશું એના પછી જ નાખવાના છીએ. તો આપણે કોબી પણ એડ કરી દીધી છે ને આપણે થોડાક એવા ટમેટાં પણ એડ કરી દીધા છે. તો તમારે ટમેટાં વધારે નાખવા હોય તો નાખી શકો છો. ત્યારબાદ તમે અંદર ગાજર પણ એડ કર્યું છે ને જો બટેટા નાખવા હોય તમારે તો બટેટા પણ નાખી શકો છો. થોડુંક એવું મીઠું, થોડીક એવી હળદર, બધું મિક્સ કરી નાખો. ત્યારબાદ પાછું મિક્સ કરો ચમચાના મદદથી. જો તમારે બટેટું નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણા ભાત પલળી ગયા છે તો તેની અંદર રહેલું પાણી છે તો આપણે તેને કાઢી લેવાનું છે. અને અમુક જણાને ભાતનું પાણીનું માપ યાદ નથી રહેતું, તો ચાલો એકવાર કહી દઉં. જેટલા કપ ચોખા હશે એનું જ ડબલ પાણી નાખવાનું છે. મેં 2.5 કપ ચોખા લીધા હતા તો આપણે તેનું 2 ગણું એટલે 5 કપ જેટલું પાણી એડ કર્યું છે. ત્યારબાદ મેગી મસાલો તેની અંદર એડ કરી દેવાનો છે. જે મેજિક મસાલો તો એ પણ એડ કર્યો છે અને મેગીનો મસાલો તો તે પણ આપણે તેની અંદર એડ કરી દેવાનો છે. ત્યારબાદ જે આ નૂડલ્સ છે, એટલે કે મેગી છે, જેને આપણે તમારે હાથના મદદથી કટકા કરી નાખવાના છે. જો લાંબી લાંબી રહેશે તો નહીં ભાવે. મેગી ભાતની અંદર બહુ એમ લાગશે કે આપણે મેગી જ ખાઈએ છીએ નકરી, એના કરતાં તમારે ટુકડા કરી લેવાના છે. ત્યારબાદ મેગીની અંદર આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. 2 મેગી નાખેલી છે એટલે 1.5 ગ્લાસ જેટલું પાણી છે. તમે તમારી રીતના એની અંદર પાણી નાખી શકો છો. ત્યારબાદ આપણો વટાણા અને મકાઈ અને થોડીક એવી ચટણી એડ પણ કરી દીધી છે. તો બધું મિક્સ કરી લ્યો, સરખી રીતના હલાવી લ્યો અને ત્યારબાદ તમારે આ કુકરને કરી દેવાનું છે બંધ અને 4 વિસલ થવા દેવાની છે અથવા તો 10થી 11 મિનિટ માટે આ કુકરને તમારે ગેસ ઉપર રાખવાનું છે. ત્યારબાદ સીટીને ઊંચી કરીને મસ્ત મજાના ભાતને તમે ચેક કરી લ્યો કેવા બન્યા છે. આ ભાત થોડાક ઠરશે એટલે વધારે ભાવશે. તો મસ્ત મજાના આપણા મેગી ભાત બનીને રેડી થઈ ગયા છે. આની અંદર આપણે થોડીક એવી ધાણા ભાજી પણ એડ કરી દઈશું અને ઠંડા થવા માટે રાખી દઈશું. ત્યારબાદ હું હવે આ ડબરો ભરી લઈશ અને હું લઈ જાઉં છું ડીમાર્ટ. અમે બધા ત્યાં જમશું, બપોર વચ્ચે ટિફિનની અંદર ખાવાના છે. કેટલા મસ્ત મજાના છૂટા એકદમ મસ્તના મસાલેદાર આપણા મેગી ભાત બની ગયા છે. તો આ બેગની અંદર મસ્ત મજાના આપણા ભાત રેડી કરીને નીકળી ગયો છું હું. બધાય મારા દોસ્તારો કેદી ના કહેતા હતા કે મારે ખાવા છે મેગી ભાત, તો મેં કીધું ચાલ આજ લઈ જાય. ત્યારબાદ હવે એ મને બધા કહેતા કે ભાઈ ડબરો ભરીને લઈ આવજો, ડબરો ભરીને, તો ડબરો ભરીને જ લઈ ગયો. તો આ આઈડિયા આમ બધા બેસી ગયા છે. જો દીપ લઈને આવ્યો છે સબ્જી, દમ આલુ અને રોટલી લઈ આવ્યા છીએ, ભાત છે, બહુ મજા આવશે જમવાની. ચાલો જમવા. Thank you, bye bye.